કાવી દરિયા કિનારે આવેલા નૂતન શિવાલયે સ્વયંભૂ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ખાતે આજથી લગભગ એકાદ વર્ષ અગાઉ માછીમારો જ્યારે દરિયામાં માછીમારી કરવા ગયા હતા, તે દરમિયાન તેમની ઝાડમાં એક શિવલિંગ આવ્યું હતું. સૌપ્રથમ તેઓને કંઈક અલગ લાગ્યું હતું, પરંતુ ત્યારબાદ શિવલિંગ હોવાનું જણાઈ આવતા તેઓએ આ શિવલિંગને ઉચકવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ ના ઉચકાતા આખરે તેઓએ મહાદેવનું નામ લઈ પ્રાર્થના કરી હતી અને ત્યારબાદ આ શિવલિંગ ઉચકાતા શિવલિંગને કાવીના વાલકેશ્વર મહાદેવ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું અને તેને સ્વયંભૂ મહાદેવનું નામ આપવામાં આવ્યું હતું. આજરોજ કાવી ગામે દરિયા કિનારે નૂતન શિવાલયનું નિર્માણ થઈ ગયું હોય આ શિવલિંગને નવા શિવાલયમાં સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક શિવભક્તો હાજર રહ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. Reporter Bharat Parmar, BN News Gujarati, Kavi.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN News Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN News Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.